કરે છે તારો મજબૂર એવો કોઈ મારે એને ખાલી એક સવાલ કરવો છે સર મારો ભાઈ ભાઈ હતો નાનો અમે ચાર એમાંથી સૌથી નાનો હજી એના મેરેજ નોતા ત્યાં સુરત મેનેજર માં હતો એને શું સુજી ગયું ભોળાદ હાલીન રાતો ભોળાદ ને બહુ માનવા મીડ્યો તો મને આ પછી રહી રહી ને ખબર પડી છે મને જો ખબર હોત ને તો એને કહી દે ભાઈ સાની મહિના ધંધા કરો ધંધા કરવાથી આપડે આ બધું મળે છે બાકી આ બધું એ બધું ખોટું છે હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો હું હજી મારી જિંદગી કોઈ જગ્યાએ દાણા નથી જોવા રહ્યો પણ હવે મેં અહિયાં બધા લોકોને કીધું ને કે ભાઈ કે તું નાનો માણસ ભાઈ ને બધી બહુ મોટી ગેમ છે ત્યાં તને કોઈ જવાબ ન દેન હકીકત સર મને ત્યાં કોઈ જવાબ દીધો નથી મને ત્યાં એક વ્યક્તિ મેં કીધું ને એનો કોઈ કોઈ ત્યાં માણસ છે બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે માણસો આવે લઈ જાય મૂકી જાય એવું બધું છે એ વ્યક્તિ ને મેં એમ કીધું મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે ભાઈ તારી જે વાત ક્યાંય હતર છો આવે છે બરોબર હવે એ માણા ને આપડે ગોતવી તો હવે નો જડે કારણ કે મારી પાસે ઈ માણા નું હવે એવી જ મારાથી લેવાનું નથી બરોબર મારી પાસે પ્રૂફ એક જ છે મારા ભાઈ નો વિડીયો છે વિડિયા સુરાપુરા દાદા નું બોલે છે સુરાપુરા દાદા એમ કે છે દાદા મારું જે હતું એ બધું વીજ્યું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો નકર આજ રાત્રે હું સુસાઈડ કરું છું અને એ સુસાઈડ એને કરી જે ઓફિસ માં એ મેનેજર માં હતો સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઈડ કરશે છોકરો વિચાર કરું છું સર મારે ઈ વ્યક્તિ ને ભોળા દોળા બાપુ કે ને હું કદાચ મને એ ભડાકો કરીને જાય મરી ને તો એક વખત ભલે મરી જવું પડે એની બાકી મારે એ સુરાપુરા વાળા ભુવા ને એક વખત મળવું છે અને કેવું છે

અને ઈ એમ કહી દે મને ફોળા દ્વારા દાન ભાવ મળ્યા તા તો તમે કેવી સરસ હારી જે ત્યાં છે ને લાગો ચાલે છે સર આપડી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સર

છે તો નાનો માણસ ગામ નહી લખી અમે તમને તકલીફ છાટા પડે ને એવું અમે નહીં કરી કારણ કે અહીંયા હું છે હું એક નાનો માણસ છું સામાન્ય માણસ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ કાય તો બધાય માટે સર્વપરી હોય કોઈ આપણે દબે આ સારા બાપુના માણસો એ બીજા માણસો ને માર્યા તા હજી એ માં ગયા છે અને સર મારે છે ને મારી મારી બા છે હા એટલી એટલી હાવ સાધારણ મનની છે મારી હા સાહેબ મેં એને રાતા પણ રોતા જોઈ છે બોલો હા ઈ તો હવે આવું થાય પણ હવે એમાં ભાઈ જો અમે તો બધાય ના જો સર સર મારી વાત સાંભળો કદાચ એમની મરી ગયો હોત ને એકસિડન્ટ એક્સિડન્ટ થાય તો મને કોઈ વાંધો જ ન હા મરવાનું છે મારે મરવાનું છે ઈ ગયો ભલે વિયો ગયો સર આ કે એવિડન્સ મળતો ગયો છે મને સાહેબ રાત્રે હુંને ખાવ દે હું ત્રણ મહિના સલ્કો હતું તો નહીં મને એમ લાગી મેં આ સરનો મેં પછી તમારો યુટ્યુબ ના માધ્યમ ને તમારો અમે છે ને અમારો વિરોધ નથી અમારો કોઈ દેલ ગતિથી વિરોધ નથી અમારો થી વિરોધ છે તમે જે ભય બિહાડો છો એટલે ભય છે ને એ માણસ ને મારી નાખે બાકી દેવ મારતું

એમાં ગેંગમાં એવા માણસો છે મારી જેવો હાવ ગરીબ માણસ છે ને વ્યક્તિ વ્યક્તિનું કોઈ કઈ કઈ હારે જ નથી હું ત્રણ દિવસ ત્રણ દિવસ મેં ત્રણ દિવસ મેં એને ખાધું નથી અને બધું આ જોયું જ છે મેં એને

પછી કોઈ ને કરોડપતિ બનવું છે દાદા મારા જાય બંગલા થઈ જાય દાદા બંગલા નો થાય કેમ કે છે રીંગણા બટાટા જે કાઈ આટલું બધું જમણવાર થઈ બધું એમના મફત નો આવે અને પાંચસો રૂપિયા મજૂરી કરો છું પાંચસો રૂપિયા ના ટન નથી આવતું હવે ઈ સાહેબ એમ કેશે વિડીયો માં કોઈ નું ઘર નો સમય માંગીકરણ સાના મુના પૈસા દેવાતા હોય જે બધું હવે એક દીકરી નો બાપ જો સાના પૈસા લઈ શકતો હોય તો આમાં લેવા એમાં શું નવાઈ વાત આ જે વ્યક્તિ કપડા પહેરે છે ને બાર હજાર બાર આવે આજે જ મેં એક વિડીયો જોયો ત્રણ બિસ્ટોલુ લઈ અને પીએસએન બીજા દારૂ મુકાતો બિસ્ટોલ થી અમૃત માં નો આવી દારૂ માં જ આવે દારૂ માં જ આવે

અહીંયા તમને કહું મામા દેવ ખીજડી હતો હા ન્યા લાઈન વારો આવતો તો પણ મામા દેવ નું ધોરું થઈ ગયું ન્યા કડ કાઈ નથી કાઈ નથી આ અહીંયા બોટાદ માં ઓલું રીયુ ન્યા ઓલા ડાયાબિટીસ ની દવા કરતા હતા હા ઓલું ક્યુ ગામ આ કાકુઈ આ ડાયાબિટીસ ની રાજે કવા કાવો પાતા હતા અને લાખો માણા ભેગું થતો તું આ એ કાવો પાતા ને સાહેબ હા એ ખાકુઈ માં તે અત્યારે બધું ન્યા હાવ દી હાવ થઈ ગયું બની એને રૂપિયા બનાવી લીધા લાખોપતિ માણસો હોય ફોર્ચ્યુનરો આવતી હોય અને એ ઉપર થી બધી ભલામણ થાય તો તમને અંદર જવા દે બાકી તમારે ત્યાં મળવાનો તમારી પણ અધિકાર તમને નહી મળે છે

ભાડે જ રહેલી છે ને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું મારા પપ્પા ની ભાડે રહે છે મારી માય આમ દિવાલે જે ફોટો ઢીગાડ્યો હતો ને મારા ભાઈનો એ ફોટો હું છે ને લઈને મેં એની ચેદુરીમાં મૂક દીધો કારણ કે હું ત્યાં ગયો હતો ને સાહેબ એક થોડાક દૂર રહેશે માત્ર એક કિલોમીટર દૂર એ સાંજે બે આઠ મેં ગયો ને ત્યાં મારા મમ્મી છે ને એ ફોટા સાંભળ બેઠા તા નામ તો સાહેબ મેં મારી નજરે જ જોઈ છે સાહેબ રાતા આ સાહેબ મારી ઘણી વાર બધે દોરાવા જતો હતો અને હા સીધો માણસ એકદમ એમાં કઈ ઘટે જ નહીં એકદમ સાધો ને સીધો માણસ

માણસ છે ને થી મરી જાય કોઈ દેવ કીધે મરે તો મારા ભાઈ ની રળી કમાણી બધી ભોળાત માં ગઈ છે જેદુ નો દાવા મિલ્યો ને બધાય પૈસા આપડે દસ હજાર રૂપિયા આવેલો પંદર હજાર રૂપિયા કાઢ નાખો અને પાંત્રીસ હાજર માં દસ હજાર એને મોકલતો બરોબર દસ હજાર ઈ દસ પંદર હજાર એનો ખર્ચો પચીસ હજાર થયા હવે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો બરોબર હવે એને સુસાઈડ કરી પછી હું જે જે પોલીસ કાર્યવાહી થઈ હોય આપણે બીજી વાર જવું પડે એ શેઠે એમ કીધું કે તારા ભાઈ ના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા બાકી નીકળ્યા છે એને કોક ને એને દીધા હોય કે ખબર નથી મને એ શેઠે તો એ શેઠ તો મારો મિત્ર હતો કદાચ પાંચ લાખ હોય તો એમ કે ભાઈ મારને જોતા જવા દે ઈ મારો લાખ રૂપિયાનો કરોડો રૂપિયા નો ભાણાવી ગયો એને મને એમ કીધું એક લાખ ને કરી હતા હું કદાચ ભાવ એક કરોડ ને ત્રીન લાખ હોત ને તો હું એમ કહી દે કે ભાઈ માન નથી જોતા પૈસા એટલે હવે આમાં મને કાંઈ ખબર પડી નથી પૈસા ક્યાં ગયા એની સાથે મેં ત મકાન લેવાની વાત ચાલતી મારે એની પાસે પૈસા હતા પછી આ દિવાળી પછી ગયો ને દિવાળીની રજાઈ પછી ગયો ને આઠ જ દિવસ ન્યાં રહ્યો છે સુરત એ વખતે એ ઘોડા હાલીને ગયો હતો આ પછી મને બધી ખબર પડી કે હાઇલિન ગયેલો ત્યાંથી પછી મારો ભાઈ બીજો એક છે એ એને લેવા ટુ બીન લઈને લેવા ગયેલો પગમાં ફરફોલા પડી ગયેલા પછી મારા ભાઈએ મને વાત કરી મને કે ભાઈ નાનો આપણે કહીએ તૈલેશ નામ છે એનું આ સુસાઇડ થઈ કરી એની કે ભાઈ કે અહીં ભોળા બહુ માને છે ને હાઇલિન ગયો તો પગમાં ફરફોલા પડી ગયા તા ને હું કે ગાડી લઈને લેવા ગયો હતો પછી મેં એને ફોન કર્યો બરાબર એને કીધું આ ભાઈ બોળાદ મોળાદ ને ગમી દેવી દેવતા નું બધું તું પડ્યું મૂદ ભાઈ અને સાઈની મેની ના ગંધો કરો મેં એને થોડોક આપણે ભાઈ રીતે મેં એને થોડોક ખી જાણો ને મેં કીધું સાના મને આપણે પાંચત્રી હજાર રૂપિયા છે આપણે ઘર ખરેખ ખાવા ખરેશ હાલે છે તો એ આપણે તમને શું લેવાય ઘરમાં સારું નથી બધું સારું જ છે કાઈ વાંધો નથી છે આપણે આપણા ઘર માં એકતા નથી એટલે આપણી પાસે કઈ નથી આપણું ઘર બધાય બધાય હવ હવન રીતે હવ કરે છે ને એક તને બધા ઢેગા મળે ને રહ્યો તમારા ઘરમાં સુખ શાંતિ ન આવે તો હું બેઠો છું શું લેવા ભાઈ હું સર હું મારી જિંદગીમાં હું મારી છત્રીસ વર્ષની ઉંમર છે હજી હજી મારી જિંદગીમાં હું કોઈ દી ક્યાંય દાણા દોરાવા ની તો તમે શું કારણ કે આપણને એ વસ્તુમાં રસ જ નથી હું જોઉં ને સાહેબ મને કોઈ જાતનું સત્ય લાગ્યું જ નહીં ક્યાંય માન્યતા ઓલો વિડીયો મારા મોકલો હું જોઈ સામાન્ય માણસ કઈ આપડા સાચું ખોટું એને સત્યતા જો માણસ જે માણસ સત્ય નો વિજય કરવો હોય

મારી એક અઠવાડિયામાં એટલી પડતી એવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું વિગ્યું એટલો હેરાન થયો હું નહીં મારો ભાઈ મારા મા બાપ મને સાથ સહકાર આપવાળા મારા ભાઈબંધો બધા લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળા દાયો અને એવું નથી કેતો બાપુ હું ભોળા દાયો હેરાન થયો આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા ક્યાં હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈને પાછા આવેલા છે પણ બાપુ જ્યારથી ભોળા આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ પણ આજ મારે મરવાનો દિવસ છે દિવસ છે બાપુ કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો હુંબરો ચડે અને એનો હોમાં વારો આવે તો બાપુ એ વારંમાં હું આવી ગયો છું અને તમે મને વધારે આપો છે છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દી છે અને આ ત્રણ મહિના જેવું થયું બાપા ત્રણ મહિનામાં મેં એક દિ એવો નથી જોયો કે મારો હારો એ દિવસ ગયો હોય અને બાપુ હું ત્યારબાદ પોળા બે વાર આવી ગયો છું એકવાર બેઠક બંધ હતી એટલે પાછો વિયો ગયો હતો છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મારે મને ન મળવાના સમાચાર મેળાતા હોળા આવ્યો હતો તોય બાપુ અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાને બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાઇકી ન રહી જાય તો બાપુ હું બીજી વાર આવ્યો હતો પણ તમારા સ્વયંસેવકોને મેં ત્રણ જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે એમને કીધેલું છે વધાર આપ્યો તો કામ થયું નથી મારે મળવું છે પણ મળવા કોઈ દીધો નહોતો પછી બાપુ હું ઠાકીને પાછો સુરતવી આવ્યો છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરી નીકળ્યો તો છતાંય હું હજી આજે હેરાન છું અને ખાસ વાત બાપુ એ કે તમે જે વધાર આપો તો એ વધાર પૂરો તો નથી થયો પણ મેં જેને વધાર આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાએ મારે પૂરા કરવાના છે એ મારાથી પૂરા થાય એમ છે નહીં એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે સહાય કરો બાકી આજ લગી બાપુ આ ત્રણ મહિનામાં કાંઈ થયું નથી અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ છતાંય મારી આરે પદાડ કરતી વખતે બાપુ કાંઈક ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારી પૂર્વકથી કહું છું બાપુ કા તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતાં જબરી છે અને કા તમારાથી ભૂલ થઈ છે બાપુ બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે તો બાપુ મારો વારો આવેલો છે હોમાં વારો આવેલો છે વધારે આપેલો છે અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુખી કરવાનો આવ્યો છે બાપ બાપુ આજની રાત મારી છેલ્લી છે કાલ જવાબદારી તમારી છે કાલે હું ભોળા દાવીશ પણ બાપુ હું જીવતો નહીં આવું જવાબ તમારે દેવાનો છે બાપુ કેમ કે હું તમારા ભરોસે હતો તમારા ભરોસે તોડ્યો હતો એટલે ભૂલ ચૂક હોય બાપુ એ મારી માફ કરજો હું દાનબા બાપુને નથી કહેતો દાદાને કહું છું અને તમે જાહેરમાં કે જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો છો કે મને અગાઉ ખબર હોય કે આ પાંચ વરસ પછી આ માણસ હું કરશે હું નહીં કરે તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો તમારા વધારે લીધા છતાંય બાપુ જીવ અહીંયા બોગ ગયો છે મારો ભાઈ મળતાં મરતા બે વાર બચ્યો છે મારો બાપ મળતાં મરતા બચ્યો છે મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો હોઉં છું બાપુ મારી ત્રીસ વર્ષની ઉંમર છે આજ લગે મેં કોઈ એવું કામ નથી કર્યું કોઈને દુઃખી નથી કર્યા ઈમાનદારીથી કામ કરું છું આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધાય મારી ઉપર વિશ્વાસ કરે છે સેઠ લોકો મને ચાવ્યો આપીને વ્યા જાય છે અને બધાય મારા ભરોસે બેઠા છે બાપુ કાલ સવારે હું એ વદાળ પૂરા નથી પીરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ આજ લગી કોઈ કાઢી નથી કેમ કેમકે હું ત્રીસ વર્ષથી સમજવાઈ શીખ્યો તે દૂનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી નથી અને બાપુ તમારી પાસે તેને આવો ભરોસો નથી નહોતો એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી અને બાપુ હું બહુ રોયો છું જ્યારથી તમારી પાસે વધાર લઈને આવ્યો બાપુ ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવા એવું નથી બાપુ ત્રણ મહિના વી ગયા ત્રણ ત્રણ વાર ભોળા દેવી ગયો છતાંય તમારા વેણ વચન ને વાયદાને વધાર જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ એટલે ભૂલ હોય એ માફ કરજો આ જ રાત છે મારી પાસે છેલ્લી કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ બોળાદમાં નહીં આવું મારી ભૂલ ચૂકવો એ માફ કરજો અને આગળ જેને પણ વાયદા કે વધાર કરો બાપુ હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય બધાને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની અને તમારી પાસે વધાર લીધા પછી તમ તારે હું કહું છું પૂરી તારીથી કહું છું બાપુ કે